બીજું શીખવાડવામાં તો બધું બહુ છે. દિવાળી આવી છે, હવે આમાં નવા દાડા ચાલુ થયા છે, એટલે નવા દાડા પાછા વિઘ્નો બહુ આવે એવું ખબર હશે, આવે ને વિઘ્નો. પણ જો આ જે જે આયા છે હૃદયથી જેને સાચું મારું પ્રવચન વાપરી જાય ને વિઘ્ન નહીં આવે તો આવું ગમે તે રૂપમાં ગમે તે જગ્યાએ આવી જઈશ, મહેમાન ગતિ કરવા આવીશ ગમે તે રૂપે. ના ઓળખો તો કઈ નહીં, પણ પાછળથી ઓળખાણ તો આલીને જઈશ, હું મેલડી જતી. નોરતા પછી 21 દિવસે દિવાળી આવે, એટલે હારા દાડા જ કહેવાય, નવા દાડા. એટલે દિવાળી પેલા પાછી દિવાળી રવિવાર જ આવે છે, એની આગલા દાડે આવશે કાળી ચૌદશ. હવે કંઈકનો પ્રશ્ન કે માં કાળી ચૌદશે શું કરવાનું? ફરી એકવાર પ્રવચનમાં કહેજો. તો અમે કાળી ચૌદશ નજીક થતા વ્યવહાર હશે, જે હકના વ્યવહાર હશે અને હક આલીશું, વ્યવહાર વાળી હશે અને વ્યવહાર આલીશું. તો હું માતા એવું કહું છું, કાળી ચૌદશ એટલે જેમ માતાઓના દાડા જ્યાં ને 9 દાડા, એવી રીતે કાળી ચૌદશ એટલે ભૂતોના દાડા, ભૂત પ્રેત આત્મા. માતા આવે મસાણી મેલડી મહારાજી રામ રામ રામ. જો એ દિવસ એમનો છે છુટ્ટી, જેમ પૂર્વજોનો છે ને દાડો હરાદો જ્યાં બોલ હરાદ, એમાં ભગવાને છુટ્ટી આલી પૂર્વજો, જાઓ જો ફરવું જો ખાવું હોય જે ખાવું હોય ખાજો, તમને કોઈ ખવડાવે યાદ કરે તો કૃપા કરીને આવજો. એ રીતે ને પછી આ નોરતા માતાજીના, એમાં તમે માતાજી પ્રસન્ન કરી પોતાની ભક્તિ ભાવથી એના આશીર્વાદ મળ્યા. હવે આવ્યું કાળી ચૌદશ. કાળી ચૌદશ ના દિવસે જે શક્તિ હોય ને, આસુરી શક્તિ કહે, જે ભૂત પ્રેત આત્મા, આ બધી શક્તિ કાળી ચૌદશ ના દિવસે વધી જાય. નહીં કહેતા ચોઘડિયા કાળ સૂપ ચલ ચોઘડિયા આવે ને, એવા કાળ ચોઘડિયું હોય ને, એમાં આ બધી ભૂત પ્રેત આત્માની શક્તિઓ હોય ને, એમાં ઓટોમેટિક એમની શક્તિ વધી જાય. જેમ એમનો સમય બન્યો કહેવાય. જેમ પેલા રાક્ષસો જોજો, સમય હોતો ને તો દેવતાઓને પરાસ્ત કરતા, હરાઈ જતા, હરાઈ જતા ને. છેક ઇન્દ્રને તે ઇન્દ્રાસન લઈ લે, જૂટવી લે અને બેહી જાય. જેમ એમનો સમય આવે ને ત્યારે દેવતાઓએ કશું ના કરી શકે. જેમ એમનો સમય છે, એમનું ચોગડ્યું છે. એવી રીતે આ કાળી ચૌદશ છે, તો એ દિવસે આ બધી શક્તિઓનું એક ચોઘડિયું છે. આજના એના દિવસે એ શક્તિ વધી જાય, એટલે ગમે તેને શું કરે, નુકસાન નાખે, વિઘ્ન નાખે.
હેરાન કરે, વરગાણ વર્ગ, આ બધું થતું પેલા. આજે વરગાણ ના વર્ગ તો એક્સિડન્ટ થાય ને વાગ ને પગ તૂટે ને માથું ફૂટી જાય, થાય છે ને. જોવો છે ને અત્યારે નવા દાડામાં જોજો રોડ ઉપર એક્સિડન્ટ બેક્સિડન્ટ બધું વધી જતું હોય. એનું કારણ છે કે એ બધી શક્તિઓને કોઈ પૂજવા વાળું નહીં, કોઈ યાદ કરવા વાળું, એટલે એમનો સમય બને એટલે દુષ્ટ બને. એને કોઈ હાલતું ના હોય એટલે શું બને? દુષ્ટ બને. એટલે તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ એવી ફરતી આત્માઓ હોય સૂક્ષ્મ, તો શું કરે? એ દાડો વિઘ્ન નાખે, હવનમાં હાડકા નાખવા આવો, તમારા ઘરમાં આવીને નુકસાન નાખી જાય, કોઈ દવાખાનું લાવી જાય, જેથી તમારી દિવાળી બગડે. પણ હું માતા એવું કહું, દરેકના પહેલા જો તો આવો રિવાજ હતો ને, અત્યારે છે જ કે કાળી ચૌદસ હોય ને એટલે ભજીયા બનાવે, પેલું બનાવે, વડા બનાવે, જાત જાતનું બનાવે અને લઈ અને ચાર રસ્તે જાય એમ મૂકી અને પાણીની ધાર મારી અને આવતા રહે. જોયું છે ને? અત્યારે થાય છે ને. તો એ ચમ કરે છે? કકરાટ કાઢવા. આ જો આ બરોબર છે. એ શું કામ કરે? કકરાટ કાઢવા, ભજીયા ભજીયા બનાવી, પૂરી બુરી બનાવી અને હારું તરેલું તીખું જેવું હોય એવું બનાવી અને ચાર રસ્તે મૂકી આવે અને પછી પાણીની ધાર કરી અને માટલું ફોડીને આવતા રહે, એવું હોય ને. ભલે તો એ ચમ હાલતા? કકરાટ કાઢવા, બરોબર. કકરાટ ચમ થાય અને ચમ જાય એ કહું. એ એટલે હાલતા કે ફરવા વાળી તમારા એરિયામાં એ ફરવા વાળી કોઈ આવી દુષ્ટ આત્માઓ હોય ને, ફરતી રખડતી, ચૂડેલ, ભૂત, પ્રેત, જન, જીન, તો આવું હાલે ને તો એ રાજી થાય, સંતુષ્ટ થાય તમારાથી. એટલે તમે હેરતા ચાલતા રોજ દાડા કેટલી વખત નીકળવાનું હોય? તમારું ઘર હોય એથી બહાર નીકળવું હોય તો એ ચાર રસ્તે તમારે કેટલી વાર નીકળવાનું થાય? 25 વખત, 30 વખત, જેટલી વાર જાઓ એટલી વાર. તો એ તમે આલો ને એટલે 12 મહિના સુધી તમને એ જગ્યાનું દેવ તમને નુકસાન વિઘ્ન નાખે. એ ટેક્સ આલો છો કે લો આ તમારો ટેક્સ આ જગ્યાનો, અમને આવતા જતા હેરાન કરતા, આમના દીકરા દીકરીઓને કોઈ વરગાણ વરગતા, એ ઉદ્દેશથી આલો છો. પણ એ આલો છો જે રિવાજ છે એ કરતા રહેજો. પણ જોડે એવું કહીશ કે જગ્યાના દેવ હોય ને એના નામથી મુઠ્ઠી મુઠ્ઠી કદાચ ચકલાન ચણ નાખતા રહેજો. અને જે તે તળિયાના દેવના વ્યવહાર મેં બતાવેલા છે કે ફરતી કોઈ ચૂડેલ હોય, દુષ્ટ હોય, હું તો કહું કોઈ દેખાતી હોય કે ના દેખાતી હોય, પણ સૂક્ષ્મ આત્માઓ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક હોય જ. આ પાર્ટી પ્લોટ છે તો આ પાર્ટી પ્લોટમાં આજુબાજુ ફરતી હોય, અહીં કૂવો હતો, કૂવામાં કોણ પડી ગયું હતું, આ બધી ખબર હોય. રોડ ઉપર હોય, એક્સિડન્ટથી કોઈક મરી ગયેલું હોય તો એ બધી પ્રેત ફરતા જ હોય, ભલે દેખાય નહીં, પણ એવી તમારા આજુબાજુ હોય જ. એટલે ઓંધરું આલો, મને ખબર નહીં કોણ છે, પણ આ જગ્યાએ કોઈ ચુડેલ માતા ફરવા વાળા હોય, કોઈ ચુડેલ હોય, કોઈ દુષ્ટ આત્મા હોય તો લો, વધાર નહીં પણ એક શીરો તેલનો બનાવી અને ધૂપ કરીને આલું છું. અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા. આવી રીતે 12 મહિને અહીં રહીશું તો લગીને હાલતા રહીશું, કોઈ દાડો વિઘ્ન નહીં આવે.
પછી આવે એને આપી દીધું, પાણીનો ગ્લાસ ધરાવે, એટલે એ તમારથી રાજી. એને શું જોઈએ? આટલું જ જોઈએ ને. જેને જેની ભૂખ હોય એને આપી દે એટલે વાત પૂરી થઈ જાય. પૈસા જોતા લે ભાઈ પૈસા, જતો રહે. કોઈ માગવા આવ્યો છે કે ભાઈ ખાવું છે, ખવડાવી દો, જતો રહે ને. પછી હક કરે તમારે ઘેર? ના ના, હું તો અહીંયા જ બેસી રહેવાનો હવે. કે એવી રીતે સૂક્ષ્મ આત્મા છે, દેવ છે, તો એને એટલું ચપટી આલી અને કહો કે હવે 12 મહિને એક વાર આલીશ, અને અવારનવાર કોઈ વાર તહેવાર કોઈ લગ્ન પ્રસંગ આવશે તો યાદ આવશે તો હું ચપટી આટલું કરતો રહીશ. બસ ખાલી છે ને કૃપા ના કરો કઈ નહીં, પણ અમારા ઘરમાં કોઈ વિઘ્ન ના નાખતા, અમારા દીકરા દીકરીઓના મગજમાં ના વસતા, અમારા ઘરમાં કકરાટ કંકાસ ના કરાવતા, અમારા ઘરમાં લક્ષ્મી ટકી રહે, બસ અમારે બીજું કશું જ જોતું. અને એની જોડે કોઈ માગણી કરવાની જરૂર નહીં, મારું હારું કરજો. એ નડવા વાળી હારું ના કરે, ચારે કરે હારું ના કરે તો કઈ નહીં, આપણે કૃપા નહીં લેવી. તું તારા અદબ વાળીને ઊભી રહેજે, કઈ રાતે ફરવા નીકળું તો જોઈ યાદ રાખજે, ખાલી આ ઘેર મને આલેલું છે, આપણે બીજા ઘેર જવાનું. પછી કંઈક દીકરીઓને કહેતી કે આ મારી ઝાંઝરના બહુ અવાજ આવે, છમ છમ છમ, કેટલાય હોભર્યા કે મારી છાતી પર કોઈક બેસી જાય. એ આ બધી આ કર કોણ? ચૂડેલ જગ્યાની એરિયા વાળી સૂક્ષ્મ આત્મા, દુષ્ટ આત્મા આવું કરે. ઝાંઝરના અવાજ કરીને આવે, છાતી પર બેસી જાય, તમે બોલો બૂમો પાડો સંભળાય નહીં. આવું થાય છે ને, ઘણા થયું છે. તમારા દીકરો દીકરી રાતે નાના હોય ને તો એકદમ એવા રોવે એવા રોવે કે સોના જ ના રે. કદાચ એક સમય મારું નારિયેળ મોનો તોય ના રે, એટલા બધા રોતા હોય. એ રોવાનું કારણ આ બધું છે. આટલું આલો તો તમારા ઘરમાં બીમારી, પૈસા ટકવાનું જે કે માં પૈસા નહીં ટકતા, એ તમારા ગુસ્સા કંટ્રોલમાં આવશે. પછી બીજું કાળી ચૌદશે કોણ આલવાનું? ભૂમિકાની મેલડી, જે ફરવા વાળી હોય, કારા ધાબળામાં કંઈક નહીં કહેતા કે માં કારી પરછાઈ કોઈક જોઈએ અમે, કારા લુગડામાં કોઈક આવ્યું, રાતે માં કોઈએ પગ ખેંચીને પસાડ્યો, માં કોઈએ ખાટલો હલાયો, કોઈ એમાં ઠૂહો માર્યો, આવું થાય છે, ઘણા થયું છે. હું એવું કહું છું, વેણી વેણી પોતાના અનુભવ કાઢવા છે તો 90% લોકોના આવા અનુભવ થયા છે, થયા છે ને. તમારા ઘરમાં તમારી માતાજીની દીવાબત્તી કરતા હોય તો અમુક વાર હરગાઈ દે, મઢ હરગી જાય, ચૂંદડી હરગી જાય, તારો દીવો તો અહીં કર્યો ને આ ચમનું લાગ્યું? તો આ લગાડવા વાળી કોણ? મશાણી મેલડી. ભલે રામ.
તમારા ઘરમાં અચાનક કોઈ લગ્ન પ્રસંગ આવ્યું અને લગ્ન પ્રસંગના દાડે કદાચ કોઈ ચોરી થઈ, ઘરમાંથી પૈસા ચોરાઈ ગયા, સોનાના દાગીના જતા રહ્યા, આ લક્ષણ છે મસાણી મેલડીના ભૂમિકાની. તમારા જગ્યા પર રહેતા હોય અને કદાચ કોઈ મકાન બનાવવા નવું કાઢો અને બાજુવાળા જોડે કકરાટ કરાવો કોઈ વાત એ કે ભાઈ આ દિવાલ મારામ છે, પેલો કે મારામ છે, એમ કરીને કકરાટ કરાવો, માપણી કરાવડાવો, ઝઘડો કરાવો, તો આ મસાણી મેલડી. બીજું, તમારા ઘરમાં તમે તમારી માતાજીની દીવાબત્તી કરતા હોય એ જ સમયગાળે તમને એવી આળસ ચડે, એવો કંટાળો આવે અને એવું મનથી વિચાર થાય કે હવે દીવા બીવા કરવાનું બંધ કરી દેવું છે, કંટાળ્યા, તો સમજી લો કે આ મસાણી મેલડીનો પ્રભાવ છે. તમારી માતાને એ નડવા નહીં આવતી. તમારી મહાકાળી તમારા ઘેર બેઠી હોય તો મહાકાળી માતા નડવા નહીં આવતી. પણ શું કરે? તમારા અંદર આવો ભાવ પેદા કરે, જેથી તમારા અંદર આવો હીન ભાવ થાય, એટલે તમને આળસ ચડે, કંટાળો ચડે, કંટાળો થાય, તમારી પ્રાર્થના પહોંચે. અને ખાસ એક લક્ષણ બતાવ્યું છે ગઈ મેટરમાં જોજો કે તમારા ઘરમાં વારે ઘડીએ વારે ઘડીએ તમારા બાપ દીકરા કે મા બાપ દીકરાનો ઝઘડો થતો હોય, પતિ પત્ની થતો હોય, અને વારે ઘડી એક જ શબ્દ આવતો હોય ને કે આ મારું ઘર છે, ઘર છોડીને જતો રહે જવું હોય તો સમજી લો કે આ દરિયા તળિયાનું દેવ કોઈ હક કરે છે. કીધું છે ને? તો કઈ નહીં, એ ભૂમિકાની મેલડી એને ખાલી ચપટી લાપસીનું ધૂપ કરી અને પાણીનો ગ્લાસ ને એક શ્રીફળ આલી, અને મેં તો તો ઊંધી કીધું છે કે ખાલી એટલું આલી અને 5 કિલો જાર કે કૂતરાને બિસ્કીટ ખવડાવી દો ને એના નામથી, અને કહેજો કે માં તને માં કહીએ છે, તું ફરવાવાળી માતા છે, આ તારા હકનો ટેક્સ આલીએ છે, આજ કાળી ચૌદસ નો દાડો છે, માં લે ચપટી વ્યવહાર તને આલીએ છે, પણ અમારી માતાના નિવેદમાં કોઈ ભંગ ના કરાવતી, બસ ખાલી આટલી કૃપા રાખજે. જો એ મેલડી તમારી માતાના નિવેદમાં ભોણામાં ભંગ પાડવા દો તો મેલડી મટી જાય. જેમ કે તમે આજ કાળી ચૌદસ ના કોઈ પોતાની મસાણી મેલડી, કોઈ ઝોપડી માતા, કોઈ મેલડી માતા, કોઈ જોગણી માતા નિવેદ કરશે ને રામ, તો શું કરશે? એને ઈર્ષા થાય. ઈર્ષા ચમ થાય કે મારી જગ્યામાં રહેવું છે, મને કશું આલવું નહીં, તમારી માતાના હવન કરવા કરો, હવન હવન કરો, હાડકા નાખું અને હવન કરો, નિવેદ કરો, ને એ ટાઈમે કકરાટ કરાવે છે. જેમ આઠમના નિવેદ થાય એ વખતે થાય છે ને, એવી રીતે. એટલે મન દુઃખ કોઈના ના થાય એના માટે. નકર અત્યારે તો કંઈક જોયું છે, આ દિવાળીમાં છે ને ટેટા ફોડવા અત્યારે બાજે કે કોઈક દીકરા ટેટો નાખ્યો અને કોકનું ઘર હરગ્યું, આ બધું જોયું છે તમે. એટલે કકરાટ કંકાસ એટલે કરાવો તમારી દિવાળી બગડે. પણ તમે આ કાળી ચૌદસ આવો ને, પણ એને ચપટી ખાલી વ્યવહાર આલી ભૂમિકા પર, એની જોડે હક નહીં કરવાનો, એની જોડે માંગણી નહીં કરવાની. હારું તો મારી માં બનાવશે, હારું મારી ખુખાર મેલડી બનાવશે, તમારે એવું કહેવાનું.
તું હારું નહીં કરું ચાલશે, પણ તું હારું ના કરું તો અમારું ખરાબ અહિત ના કરતી. બસ આ તને ટેક્સ આલીએ છીએ, હક આલીએ છીએ, નહીં રહીશું તો લગીન આ યાદ આવશે ને તો તને હાલતા રહીશું. અને કદાચ યાદ ના આવે તો માતા તું તો માયા છું ને, તું યાદ કરાવજે, તું મારી અંદર પ્રેરણા નાખજે કે ભાઈ મારો વ્યવહાર કર, તારો કરી દઈશ. કરીએ કોને? કેટલા કરશો? ભલે રામ. જો પછી કેવો ચમત્કાર થાય છે જોજો. બીજું જગ્યા પર, તમારી જગ્યા પર, તમારા ઘરમાં ખરાબ ગારો બહુ બોલવાનું થતું હોય, દીકરો ના બોલતો હોય, બાપ બોલતો હોય, બાપ ના બોલતો હોય તો એની મમ્મી ઊંધી બોલતી હોય, ખરાબ ગારો સંભળાય ને એવી વારે ઘડીએ. પછી ઘરમાં બહુ વલુર આવતી હોય, મીઠી વલુર, કારણ વગરની દવા લાવો તો એ ના મટતી હોય. પછી ત્રીજું કારણ કે તમારા દીકરા દીકરી, કોઈ દીકરો હોય, શરીર આવું હોય હાવ પાતળું, બે રોટલી ના ખાઈ શકે અને 15-15 રોટલી ખાઈ જતો હોય તો, કોઈને સિગરેટ પીવાનું મન થતું હોય, ગાંજો પીવાનું મન થતું હોય, ભગવો ભેગ પહેરવાનું મન થતું હોય, ચોલ્લો કરવાનું, ગળામાં રુદ્રાક્ષની મોટી મોટી માળા લગાવવાનું મન થતું હોય, અને આખો દાડો સ્વભાવ બાવા જેવો રહેતો હોય, ચીડિયો જેવું કોક બોલે ને સીધો ચીપિયો મારવાનું મન થાય. જો તમારા ઘરમાં આવા લક્ષણ થતા હોય તો સમજી લો તમારે ભૂમિકા પર કોઈ અઘોરી મહારાજની ચોકી. જો ખાલી આટલું લક્ષણ થતા હોય ને તો ખાલી વધારે નહીં, એક નારિયેળ, એક ચૂરમું ને એક સિગરેટ ખાલી આલશો ને કે મહારાજ આ જગ્યા તમારી છે, આ જગ્યા પર તમને તમારો હકનો વ્યવહાર આલીએ છીએ, અમારી માતાજીની દીવાબત્તી ભક્તિમાં ભંગ ના પાડતા, બસ ખાલી આટલું આલશો ને એટલે અઘોરી મહારાજ રાજી. આ ત્રણ ના આલો, ગોગા મહારાજનું તો તમે કરો જ છો, કરો છો ને, આ ત્રણ ને ખાલી હાચવી દો. અને બીજું ચાર રસ્તે જાઓ ને તમે મૂકવા, ચાર રસ્તે ભજીયા ને એવું બનાવવા, તાર થોડા ચોખા એમાં ગોળ ને તેલ નાખી કા ઘી નાખી અને ફરતી ખપ્પર જોગણીઓનું એ ચાર રસ્તે ખાલી મૂકી દેશો ને તોય પહોંચી જશે. હું મેલડી આવું કહું. આ ઉપાય છે, એકદમ સરળ વિધિ છે. નહીં કહેતા કે માતાજી નડે, અમને શું નડે છે? તો આ નડવા વાળું મોટા મોટું વસ્તુ આ બતાવી તમને. તમારા પિતૃ પૂર્વજ કુળદેવી માતાના તમારી ઘરની માતાઓ તો નહીં જ નડતી, હું તો એવું જ કહું છું. જો નડતી હોત ને તો તમે આ જીવતા જ ના હોત. એ નડતી જ નહીં, આ બીજા બહારના દેવો જ તમને મારી જાય છે. પણ તમારી માતા મજબૂત ઢાલ નહીં તમારી જોડે, એટલે તમારી મા પાછી પડે છે. પણ આટલું હાલ દો તમારી માતા ચોય પાછી નહીં પડે, લખીને રાખજો. તમે એમ કહો ને કે માં ઉડતું ચકલું તો ઉડતું ચકલું પાડે એવી માતાઓ.
પણ એ પહેલાના જમાનામાં બનતું ઉડતા ચકલા પાડે એવું, પણ આજ તો ઉડતા ચકલાના ચણ નાખવાનું કરાવડાવું છું માતા. હું ઉડતા ચકલા પાડવા વાળી નહીં હો, હું તો ઉડતા ચકલા હોય ને તો એના ચણ નાખીને બોલાવું કે ચણ ખા. હું એ માતા છું. બધી માતાઓ હશે ઉડતા ચકલા પાડવા વાળી, હું નહીં હો. આટલું કરશો ને એટલે એવું કહું છું કે આ દિવાળી તો તમારી મસ્ત થશે. દિવાળી એને ખાસ 9 વર્ષ આવે તો હેપી ને નહીં, રામ રામ હો બસ. ચમ આટલું બધું બોલું છું કહું, મારો ભગવાન અયોધ્યા બેહી ગયો કહેવાય. એ બેઠો ને એટલે બધાની માતાઓ ઘેર ઘેર બેહવાની, આવું લખી રાખજો. કેમ કે એ સમયગાળો હતો ને, હું નહીં કહેતી કાર ચોગડ્યું હોય તો એ સમયગાળામાં દુષ્ટ શક્તિઓની તાકાત વધારે હોય, પણ આ સમય બન્યો છે ને, રોમ રાજ આવ્યું છે ને, તો આ રોમના રાજમાં મારા રોમને ભજી લો અને બધી માતાઓના હક અધિકાર સમજી એના ચપટી ચપટી વ્યવહાર આલી અને તમારી માતાઓને રાજી કરી લો. હું એવું કહું છું કે જો જીવનમાં દુઃખ પડવા દો ને સોલંકી પેઢીની મેલડીની, અને દુઃખ પડશે ને છતાંય તમને આભાસ નહીં થવા દો. હવે આમાંથી વિચાર કરતા હશે કે માતાજી આ તમે જે વ્યવહાર બતાવે વ્યવહાર કોનાથી થાય? તો ખાસ પુરુષો કરે સારું, દીકરીઓથી થાય? દીકરીઓ નહીં કરે, તમારા ઘરમાં કોઈ પુરુષ હોય એને કહેવું, તમારો દીકરો હોય કે તમારા પપ્પા હોય એને કહેજો કે આટલું ખાલી વ્યવહાર કરવાનો છે, જોડે ઉભા રહેજો અને મનથી આટલી પ્રાર્થના કરી લેજો. હો કરશો ને? મારે તમારી જોડે કરાવડાવવાનું, મારે નહીં આવવાનું, નકર હું જાતે તમારા વતી કરી આવું એ માતા છું. પણ મારું પહોંચે નહીં. પહોંચે? હું માતા માતાનું નિવેદ કરું પહોંચે? નકર તમારા માટે તો હું એ દયાળુ માતા છું કે કોક માતાનો વ્યવહાર હું તમને બનાવીને આલું, લાપસી લો કર, પણ મારું ના પહોંચે, એ તમારા હાથથી જ પહોંચે. હો એટલે ખાલી આટલું કરી અને ખાસ દિવાળી આવી ને તો બધું કરશો, તમે નવા કપડા લાવશો, તમારા દીકરા દીકરીઓને લાવશો, બધા વ્યવહાર કરશો ને. એવી રીતે હું માતા એવું કહું છું કે તમારી માતા હાથરે લાવજો. હો કઈ ના લાવો ને તો ચુંદડી લાવજો.
એને નવું શોભા વધારજો એની. તમે મીઠાઈ ખાવ છો ને હારી, સુતર ફેણી ને કાજુ કતરી ને ગુલાબ જાંબુ, એવા ગુલાબ જાંબુ પેલા લાવી તમારી માતાને ધરાવજો કે માં લે, તારા પ્રતાપે આજ અમે દિવાળી કરીએ છીએ. નકર માં શી ખબર અમારા દિવાળી પહેલા અમારે જઈ ઘડીએ અમારો કાળ આવી જાય, મૃત્યુ આવી જાય, યમરાજ લઈ જાય. પણ માં તારા પ્રતાપે આ દિવાળી કરીએ છીએ, લે માં આટલું. અને ખાસ બીજી વાત ફરી એક વાર કહું કે જેને પણ દેવું હોય, માથે લેણું હોય, મારી પૈસા વાળા લોહી પી જવા છે, એને ફરી એક વખત સંદેશો આલું છું, જો મારા વાત પર વિશ્વાસ આવતો હોય ને તો તમારી માતાને એક શ્રીફળ વધેરી અને મારું એક શ્રીફળ ચુંદડી અગરબત્તી મોની અને પ્રાર્થના કરજો કે માં આ જે તે છે એને રૂપિયે રૂપિયે ચૂકવી દેવાનો, પણ અત્યારમાં ખાલી થોડો ઘણો સમયગાળો થોડો લંબાઈ હાલ ને, માગવા વાળા લોહી ના પીએ. હું એવું કહું છું, 6 મહિના કહેશો ને તો 6 મહિના સુધી ફોન નહીં આવવા દઉં. પણ જો ભાઈ 6 મહિના પછી પૈસા આયા ભૂલી ગયા, ભાઈ મારી ઉઘરાણી થાય. પેલો તો હવે રોજ રોજ આવતો હતો, પણ હું તો એની જ ઊભી રહીશ. લાવો ભાઈ, થાય કે નહીં? હવે જો મારું પ્રવચન હવે પૂરું થઈ ગયું, કહેવા જેવું મેં બધું કહી દીધું.